મારી વેડા લઈને બોલતી છે. છોકરાઓ, આવું શું બન્યું છે? હા કે ના? બે માં એક જ વાત બોલવાની, બીજી લાંબી ટૂંકી કરવાની નહીં, કારણ કે વેડા વાંચવા જઈશ તો હવાર પડી જશે. કોને પેટમાં વાતું પડી છે એવું મારો વેડા લઈને વાંચી રહ્યો છે. બરાબર, ભગવાન વાત લઈને બનાવતો હોય છે. તો બરોબર તમારું આ ગ્રુપ છે અને કોક વાત લઈને બેઠું, વાત કેવી છે? આ મારો વેડાનો રામ બોલી ગયો છે. કોક ભયું કુટુંબ હશે, ભાગ્યા હશે, ભાઈબંધ હશે ને સંબંધી હશે. દેવ હામું એવડો લમણો હોઈ ગયો, જગતમાં એવી વાતો બની જાય છે. વાતો કેવી બની જાય કે દાદા આના ઘરે દીકરો દેતા આ વહીવટ કરવો. આવી પેટમાં કોને વાતો પડી છે, વેડા લઈને ઊભો થઈ જાય, વાત બનાવવા ન ઉતરો તો મારું જગતમાં એમ કેવારિયામાં બે બેવું લાગે. બરોબર, વેડા બની જાય છે ને મારો સમયનું નાકો બોલી ગયું છે. પણ વાત વાંચવી નથી, એમનામ તો કેવું નથી. અને કોણ હશે ને એના ઘરની વેડા વાંચવા ન જવું તો જગતમાં મારે બેવું. બરાબર, છોકરા વેડા બની જાય છે ને તારી જીભ કચરેલી વાત બની જાય છે. આવી કોની વાત બની છે મનને ખબર. ભાઈબંધ હોય, દોસ્તાર હોય, ભયું ભાગ્ય હોય, કુટુંબ હોય, તે કોની જીભ કઈ છે છોકરા મનને ખબર. પણ મારી વાત સાચી ખોટી ભલામણ. બરોબર, વેડા બની જાય છે છોકરા, એના ઘરના ઉમરા નો સળિયાવું તો જ મારું ભલામણ એમ કેવાય.
જય હો બાબા.
હે મારા બાર બીજના ધણી મન પારિકા ગામના હિમાલય લઈ જઈ મન સે તાર તો નહીં રે.
ધૂણું કહી દે એવું તને અનુભવ છે. મારા મંદિરે પગ મૂકો એટલે દુનિયાનો બીજા લેખ વાંચવા વાળું દેરું. દર રવિવારે સભા ભરે છે તો એની વાંચવા વાળું દેરું. ઘરનો ઉમરો સળિયો કોની બાધા રાખી છે મને ખબર. ઘરમાં દેરું ટપા ભરતભાઈ કોકની વેડા વાંચવા બની છે. વેડા સારું બનવું વાયદા કોઈને દઈશ નહીં. મંદિરના પગથિયા ચડવા પડે, જેનો ભાવ હોય એને વાયદા દેવો. અત્યારે હું બોલી જઈશ પણ જે છે બરાબર ભાવ કરીને મારું દેરું એના ઘરના બરાબર છે. બાધા રાખી છે ઓગસ આમાં વધાવો બને નામ દેવાય. મને ખબર પડતી કોની એને બાધા રાખી લીધી છે. બરોબર બળતો છે, બરોબર વેડા લઈને બોલતો હોય છે. સમયનું નાકું વાંચવા બોલતો હોય છે. મારો વધાવો જોઈએ ભલા માણસો, વધાવો હાથે ગણજો ભલા માણસો, વાત ના હોય બરોબર. વેળા બની છે, બાજુ ભાઈ છે, કોક સંબંધી છે, બાધાઈ દુનિયાની રાખી છે, દુનિયાની રાખી છે ને કંઈક વાતો ફગી જઈ, ફગી જઈ હોય એને કોને કહેવાય કે બરોબર જગતમાં આટો છે ને કોકને બતાવવા ગયા છે, બતાવવા ગયા એટલે દીકરાની આશા ખૂબ રાખી છે. જે તેને જે અને જેની બાધા રાખી એને કદાચ અહીંયા હોય તો હામો બેવરે દે, એના લેખ વાંચી દઈશ. મારો જગતમાં ટાપુ કરવા ઉતરીશ તો વેડા લઈને બનાવીશ. જગતમાં ઓગેશ કોકનું નામ વાંચવા જવું હોય બરોબર વેડા બની રહી છે. ઓગેશ વેડાનો રામ છે. ભરતભાઈ અહીંયા ધ્યાન આપી દો, તમારી વાતોમાં મજા બનતી છે કરીને ઊભો થઈ જઈશ. બરાબર સમયનું નાકું બરોબર મારો વેડાનો રામ છે. અને આવડાઈની ભક્તિ છે, આવડાઈનો દીવાનો રામ છે. અને કોકની વેડા લાઈન બનતી છે બરોબર. ભરતભાઈ કોકનું નાકું વાંચી જતો હોઈશું, કોકનું વેડા બનીને જતો હોઈશું. જગતમાં ટાપુ કરવું છે એવું કે જગતમાં નામ દેવા ભરતભાઈ કે જગતમાં મારો વેડાનો રામ છે, મારો પુણ્યનો ભગવાન છે. હું એવું કોક બોલું એટલે બનાવ્યા વગરનો રહેતો નહીં, પણ હામલાવાળાનો ભરોસો જોઈએ. છોકરા તારો ભરોસો હોય ને તો દુનિયા બનાવવા નીકળી, બનાવવા નીકળીશ તો મેહુલ નામ કોનું જગતમાં વાંચવા બેવું એવું નહીં એમ કહેવાય.
જો જો બરાબર દુનિયાની માલમાં ભલામણા કદાચ મારા બાર બીના ધણી બકરાનો કોઈ ચારો કરી જાય ને, મારા બાર બીનો ધણી બોલે હો, એક દી આંખે કરું આંધળો, દિલે કાઢું કાળો ગોટે દુનિયા જાણે જાણે આ તો રામદેવ રામદેવ નો ચો.
સાહેબ, કટોડા ગામથી એવો મારા ભગી ભુવા વધારે સાહેબ, જોરદારના તાલીમના ગડગડથી વધારે સાહેબ. તાલી પાડજો, તાલી પાડતા જે કોઈ પાપ લાગે ને બધું અમારા રામદેવ મળે સાહેબ. બાપો બાપો.
વેડા બની જઈ છે. અને આનો ભાવ જાગી ગયો, બાધા નહીં દો. આનકા દેખાડો બંધ કરાવી દો ને તો મને મજા આવશે, નકર મારી વેડા હંકે જાય.
હા, અવાજ ઓછો કરો સાહેબ. બાપો બાપો
હા પણ બીજા આ છોકરાનું ઓકે જગતમાં આના લેખ વાંચવા ન ઉતરું તો મારું એમ કેવારિયામાં બેવું લાગે.
બાપો બાપો.
બેવું કોને કહેવાય કે એના પેટની વાતો વાંચી દે એનું નામ ધર્મ કહેવાય ભલા માણસો. અને જગતમાં મારો ભગવાન છે ને કેવારિયામાં પુણ્ય પડ્યું છે ને મારો દીવાનો રામ છે. તો જગતમાં કોની દીકરીઓ છે ને કેટલી દીકરીઓ છે મને ખબર, પણ જગતમાં એકદમ શું બની ગયું ને દવાખાનામાં શું બનાવ્યું છોકરા એ વાંચવા ન ઉતરું તો ભલા માણસ.
આ તો વગર ગોળીની રાઇફલ કહેવાય, અને ગમે ત્યાં યાદ કરો ત્યાં ભડાકા કરે, મારો બાર બીજનો ધણી કરે કરે.
ટૂંકો સમય લઈને મર્યાદા કહેતા. આપણી ભાષામાં એવું બોલાય કે છોકરા એમ નથી કે તમ કર્યું, એવું ન બોલાય, કારણ કે સભા બેઠી હે ને મર્યાદા રાખવા વાળું દેરું. આપણી ભાષામાં એક ટૂંકો ટચ કર્યો ખોરો પડી જાય. સમજ્યા? દીકરા આવું બનેલું મારું
આ તો એક મારા ફાયકાનું ઠેકાણું કહેવાય, એ કહેવાય મારા વિપુલ ભગતનો ધણી, એ મારા બાર બીજના ધણી.
છોકરાને એવું કહે. મેં એવું કીધું કે મર્યાદામાં રાખવું, દવાખાનું ન કહેવાય, કારણ કે એમની આબરૂ હાચવવાની. બીજા આવું બન્યું છે કે નહીં બન્યું હોય એવું પૂછતો ખરા મારા ભાઈ. કારણ જગતમાં હજુ આના ઘરના ઉંબરા સડી આવું ભરતભાઈ બરાબર વેડા બની જાય છે દીકરા. અને જગતમાં ટાપો કરવા ઉતરો તો ઓગઈશ, કારણ કે બોલ્યા વગર બનાય બોલીશ તો બનાયા વગર રહીશ નહીં. કારણ કે ભરતભાઈ એમ કે વારીમાં સભા બનો, દુનિયાની વાતો વાંચું. બીજા તારું વાંચ્યું હતું ને એવું આનું વાંચવા જવું હોય. હા પાડી દે એટલે મર્યાદામાં રહી ગયો ને જગતમાં આડું અવળું ન બોલવા દો. બરાબર છોકરા આય છે વિજય કાનમાં સમજાઈ દે. બરાબર જગતમાં હશે બરોબર મારી વેડા બની જઈ છે. બરાબર મારી સભા વાંચવા રહ્યો છે ને ઓગેશ આમાં કોકની મેલડી ગોતવા ન નીકળું તો તો મારો ભલામણ આઈ કે વારિયામાં બેડો લાગ્યો.
જય હો મારા બાર બીજના ધણી. ભલો
વગાડો મારો વેડાનો રામ આવ્યો છે તો હાજ હોય.
અરે આવો ને આવો પીરવું તાવડા રે હો રામા. અરે મારા બાર બીજના ધણીને માનતા ઘડીકના બધાના બે હાથ ઊંચા કરી નાખો મારા વાલા. એ ધણીને માનતા ડાકના તાલે તાલીને વધારો. તમને મળવા જાજા બોલ વાસ તારો ચૌદે ભુવનમાં એ હો રામા હો રામા મંદિર માયમ ગોતા.
એ આવો રે આવો રામ ઉતાવળા રે હો.
છોકરા બીજા જગતમાં વાંચવા લઈને ઉતરીશ અને એટલું કહું એટલે એટલું ન કહું ભરતભાઈ, ટાપુ કરવા ઉતરું એટલે દેરા ગોતવા નીકળીશ. અને છોકરા દેરા ગોતવા નીકળીશ, બીજો તને સમજાવવા બેસી જાય છે. બીજા કારણ કે કોકની મર્યાદા રાખું, મારા દેવ એવું શીખવાડ્યું છે. અને દેરું ન જાગે કોકના વાતાવરણ વાંચતો હોય તો એવું મારો દેરાનો પાવર છે. અને પાંચ દી મોર તો હવ વાંચે. મેં છોકરા વીસ દી મોર વાંચી લો તો દીકરા તમારો પ્રસંગ છે, તેથી વીજળી ચમકારા મારી રહી, હાવ મારું દેરું બોલી ગયું. તમને મેં કીધું મારું બન્યું જેનું, પણ દેવા થોડી ઘણી લાવી દીધી છે. પણ મારો ભગવાન વેળા લઈને બોલતો છે, આ છોકરાનું જાજુ ન વાંચું, સભા જાજી છે અને મર્યાદા રાખવી. હવારે મારે હજાર માણસ મારું વાઈટ જોઈને બેઠું છે. ભરતભાઈ, આવો મારો ભગવાન બોલતો હોય છે. છોકરા મારા અંકેવારીના મંદિર સામે બેસી જજે અને જગતમાં કદાચ
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
કારણ કે કેવા બેસીશ તો હવાર પડશે. પણ બીજા ટાઈમને અનુકૂળ તમારા માનને આમંત્રણ આપ્યું, તમારા ભાવનાને સમજો. ખૂબ કેવું છે બીજા તને ઘણો ઠપકો દેવો છે. મારી જગ્યામાં આવજે, ઘણું કહેવા બેસજે, કારણ કે મારો વધાવો પાકે, મારી બીજી કલમ નો ખાય ભલામણ. તો એવું તો મારું દેરું છે. ખાય તા મન ટકોરો મારીને બેઠો બેઠો મને કે આ બધાને આવું કહી દે, પણ ઘણું મર્યાદામાં રાખી દીધું ને ઘણું તમારી આબરૂ હાચવી રાખી. દીકરા તારું ઘણું વાંચવું હે ને દીકરા જાવું હે કઈક બાયપાસ રોડે. રોડે કોને કહેવાય બાયપાસ વગેરે ચિંતા આવ્યો બાયપાસ રોડ માળો ચોકડી બાજુ બરાબર. દુનિયા વાંસવા ઉતરીશ ને લેખ વાંસવા ઉતરીશ વગેરે, પણ સમયનું નાકું વાંચીને આબરૂ કોકની રાખી દેવી છે. મર્યાદા કોકની હાચવી. હજુ દીકરાને ઘણું કેવું છે, પણ અંકે વારી આવે તારે જાજુ ન કહેવાય દીકરા ને ખબર પડી જાય. બોલો એકદમ જય બોલાય વાળો મિલા.
બોલો રામા પીર.
અને.